નમસ્કાર. પવિત્ર શ્રાવણ માસની અંદર ભગવાન શિવશંકરની આરાધના કરતા આપણે ભારતના 12 જ્યોતિર્લિંગોની એક સહજ યાત્રા કરવાનો પ્રયાસ કરીએ છીએ. આ 12 જ્યોતિર્લિંગોની અંદર આપણે જે જ્યોતિર્લિંગની વાત આજે કરવાની છે તે પરલ્યામ ચ વૈદ્યનાથમ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગની વાત આજના આપણા વિડીયોમાં. ઓમ નમઃ શિવાય. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ તુ મહાકાલમ ઓમકાર મમલેશ્વરમ પરલ્યમ વૈદ્યનાથમ ચ. પરલ્લી નામના ક્ષેત્રની અંદર વૈદ્યનાથ મહાદેવનું જ્યોતિર્લિંગ બિરાજમાન છે. આ જ્યોતિર્લિંગ ભારતના બે જગ્યાએ આ જ્યોતિર્લિંગ હોવાની માન્યતા છે, પણ જે જ્યોતિર્લિંગની આપણે વાત પૌરાણ અનુસાર કરવાના છીએ એ જ્યોતિર્લિંગ પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવશંકરના કૈલાસ માનસરોવર ક્ષેત્રમાં જ્યારે લંકા નરેશ રાવણ પોતાની વાત લઈ અને ભગવાન શિવશંકરની પાસે ગયો છે, પોતાના અભિમાનથી ભગવાન શિવશંકરની પાસે ગયો છે અને ભગવાન શિવશંકર ધ્યાનસ્થ છે. આ સમયે પોતાના બળના અભિમાનથી રાવણ છે એ આખે આખા કૈલાસ પર્વતને ઉપાડવા માટેનો પ્રયત્ન કરે છે અને એ સમયે ભગવાન શિવશંકર પોતાના એક અંગૂઠાના બળથી રાવણના એ બળનો જે નાશ છે, એના અભિમાનનો છે એ નાશ કરે છે અને એને દબાવી દે છે. આ સમયે રાવણ એવું કહેવાય છે કે પોતાના હાથની જે નસો છે એની અંદર એક નવું વાદ્ય, જેને આપણે રાવણ હથ્થા તરીકે ઓળખીએ છીએ, એ વાદ્ય બનાવી અને ભગવાન શિવની સ્તુતિ કરતા શિવ તાંડવનું જે સ્ત્રોત્ર છે એની રચના કરે છે. આ સમયે ભગવાન શિવશંકર એની સ્તુતિથી પ્રસન્ન થઈ અને રાવણને ઈચ્છિત વરદાન માગવાનું કહે છે. આ સમયે રાવણ પોતાની હઠને લઈ અને ભગવાન શિવશંકરને એમ કહે છે કે તમે કૈલાસ માનસરોવરનું જે ક્ષેત્ર છે એને છોડી અને મારી લંકાની અંદર નિવાસ કરો. ત્યારે ભગવાન શિવશંકર પોતાનું એક જ્યોતિર્લિંગ, પોતાનું જ્યોતિર્મય એક સ્વરૂપ એ રાવણને આપે છે અને કહે છે કે આ જ્યોતિર્લિંગની સ્થાપના તું જ્યાં કરીશ ત્યાં હું બિરાજમાન થઈશ, પણ જોજે આ જ્યોતિર્લિંગની સ્થાપના એક વખત થશે, પછી એ જ્યોતિર્લિંગની સ્થાપના બીજી વખત નહીં થાય. રાવણ એ જ્યોતિર્લિંગને લઈ અને કૈલાસ માનસરોવર ક્ષેત્રેથી લંકા તરફ પ્રયાણ કરે છે. આ સમયે કારણ કે એક તો રાવણ, રાવણની વૃત્તિ, આ બધાયથી દેવી દેવતાઓ અને ઋષિમુનિઓ પરિચિત હતા, એટલે એની અંદર જો લંકાની અંદર ભગવાન શિવશંકરનું નિવાસ સ્થાન થાય તો એના પરિણામોને લઈ અને જે દેવી દેવતાઓની ચિંતા હતી એ વ્યાજબી હતી. આ સમયે વરુણદેવ રાવણના શરીરની અંદર પ્રવેશે છે અને વરુણદેવના પ્રયાસથી, એના અસરથી રાવણ લઘુશંકા કરવા માટે થઈ અને પ્રેરાય છે. આ સમયે ભગવાન વિષ્ણુ એક ગોવાળનું સ્વરૂપ ધારણ કરી અને રાવણને રસ્તામાં મળે છે.
અને રાવણ એની બેચેની જે છે એ જાણી અને રાવણને કહે છે કે તારી બેચેની શા માટે છે? ત્યારે રાવણ જે ગોવાળના સ્વરૂપમાં ભગવાન છે એમને કહે છે કે આ શિવલિંગને જો હું નીચે રાખું તો એ સ્થાપિત થઈ જાય અને મારે લઘુશંકા કરવા માટે થઈ અને જવું છે, પેશાબ કરવા માટે થઈને જવું છે, એટલે આ શિવલિંગનું આનું મારે ઉપાય શું કરવો એ મને ખબર નથી પડતી. ત્યારે ગોવાળના સ્વરૂપમાં રહેલ ભગવાન એને કહે છે કે લાવ તારા શિવલિંગને ત્યાં સુધી હું રાખું, પણ જોજે મોડું ના કરતો, તાત્કાલિક આવી જજે, કારણ કે હું મારા ગાયોને લઈને આવ્યો છું, હું ચરવાહો છું, હું ગાયો ચરાવવા માટે થઈને આવ્યો છું, મારી ગાયો દૂર જશે એટલે હું તારા શિવલિંગને મૂકી દઈશ. રાવણ પોતાના હઠાગ્રહથી ભગવાન વિષ્ણુને જે ગોવાળ છે, ગોવાળના સ્વરૂપમાં છે, એને એ શિવલિંગ આપી દે છે અને પોતે લઘુશંકા કરવા માટે થઈને જાય છે. પણ વરુણદેવના પ્રકોપથી, વરુણદેવની અસરથી એની લઘુશંકા છે એનો સમય છે એ લાંબો થઈ જાય છે અને પરિણામે એક આખે આખો પ્રહર પૂર્ણ થાય ત્યાં સુધી રાવણ ત્યાં ફરીથી પોતાનું જે સ્થાન હતું, જ્યાં શિવલિંગ ભગવાન વિષ્ણુના હાથમાં તે આપીને ગયો હતો, ત્યાં પહોંચી નથી શકતો. આ સમયે ભગવાન વિષ્ણુ જે ગોવાળના સ્વરૂપમાં છે એ શિવલિંગની સ્થાપના કરે છે અને ત્યાં જે આજુબાજુના વિસ્તારમાં જેટલા લોકો રહેતા હતા એમને બોલાવી અને કહે છે કે જો અહીંયા આ શિવલિંગ છે અને એની પૂજા કરે છે. ત્યારબાદ રાવણ ફરી ત્યાં આવે છે, ફરીથી એ શિવલિંગને ઉપાડવા પ્રયત્ન કરે છે, પણ એ શિવલિંગને રાવણ ઉંચકી નથી શકતો. એવું કહેવાય છે કે રાવણ એ શિવલિંગને મૂકી અને ત્યાંથી ચાલ્યો ગયો. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ એની પ્રથમ પૂજા એ શિવલિંગની કરી અને ત્યારબાદ આજુબાજુના વિસ્તારના લોકોને આ શિવલિંગ અને એ શિવલિંગની વાતથી પરિચિત કર્યા કે આ જે જ્યોતિર્લિંગ છે એને રાવણ ખુદ ઉપાડવા માટે પ્રયત્ન કરતો હતો પણ ઉપાડી નથી શક્યો. એવું કહેવાય છે કે બૈજુ નામના ગોવાળ, બૈજુ નામના ચરવાહા, બૈજુ નામના યાદવ, ત્યાં જે વિસ્તાર છે એના એ બૈજુ નામના ગોવાળે આ શિવલિંગને જાગૃત કર્યું, બધાને દેખાડ્યું, એટલે એ શિવલિંગનું નામ બૈજનાથ મહાદેવ તરીકે પ્રસિદ્ધ થયું. એક માન્યતા અનુસાર આ શિવલિંગના દર્શન કરવાથી શરીરના તમામ રોગ છે એ દૂર થાય છે, એટલે ક્યાંક ને ક્યાંક એ શિવલિંગનું નામ બૈજનાથની અંદરથી અપભ્રંશ થઈ અને વૈદ્યનાથ પણ થયું છે. આ શિવલિંગ ભારતના ઝારખંડ વિસ્તારની અંદર સંથાલ નામના પરગણામાં પ્રસિદ્ધ છે. આ સિવાય દક્ષિણ ભારતમાં પણ હૈદરાબાદમાં પરલી નામના એક ક્ષેત્રમાં, પરલી નામના એક શહેરમાં આ જ જ્યોતિર્લિંગ હોવાની લોકમાન્યતા છે. ભારતના ઘણા જ્યોતિર્લિંગો એવા છે કે એની માન્યતા એકને બદલે બે જગ્યાએ છે, પરંતુ શિવ તો શિવ છે. આપણી માન્યતા જે હોય તે, પણ ભારતના કંકર કંકરમાં Shankar છે અને એક એક જીવમાં શિવ છે. એવા ભગવાન વૈદ્યનાથના ચરણે આપણું શીશ નમાવી અને આપણી યાત્રાને આગળ વધારીએ. ત્યાં સુધી સૌને ઓમ નમઃ શિવાય, મહાદેવ હર.